થરાદ શહેરમાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. થરાદ તાલુકાના ભીલ સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ, મહિલાઓ અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણીના ભાગરૂપે એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેણે આખા શહેરમાં એક અનેરો ઉત્સાહ ફેલાવ્યો હતો. આ રેલી થરાદ ખાતે નારણ દેવી માતાજીના મંદિર પાસે આવેલી આદિવાસી ભીલ સમાજની વાડી ચેતનપુરી બાપુજીની જગ્યાએથી શરૂ થઈ હતી. આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર ફરીને પરત ભીલ સમાજની વાડીએ પહોંચી હતી, જ્યાં જુદા જુદા સમાજ અને સંસ્થાઓ દ્વારા રેલીનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ભીલ સમાજના વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું અને સમાજ માટે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
આજે 9મી ઓગસ્ટ આદિવાસી દિવસ ઉજવીએ છીએ. રાતમાં બહુ મોટી પડતા આદિવાસી લોકો આવ્યા છીએ અને અમને રેલીનું પ્રસ્થાન કરાવ્યું છે. બધાને વચ્ચે અમે હાલ રેલી લઈને ઊભા છીએ. મીડિયાવાળા અમને સવાલ પૂછ્યો કે તમારી આદિવાસી માગણીઓ ગુલાબીઓ તો સાથે અમે રેલી કાઢે છે અને અધ્યક્ષ તરીકે 1 વાગે પ્રોગ્રામ હોય, અધ્યક્ષ તરીકે અમે રજૂઆત કરવાના છીએ.
આપને જણાવી દઈએ કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી 1994થી દર વર્ષે 9 ઓગસ્ટે કરવામાં આવે છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ વિશ્વભરના આદિવાસી સમુદાયના અધિકારોનું રક્ષણ કરવું અને તેમની સંસ્કૃતિ, પરંપરાઓ અને યોગદાનને સન્માનિત કરવાનો છે.